હે ભગવાન, શું કરો છો બંને?
રોજનું કામ મોબાઈલ.
બે સારું થયું તમે આવી ગયા.
હા,
હું તમારી જ રાહ જોતી હતી. તમારી સાથે છે ને એક જરૂરી વાત કરવી છે.
કેમ બેટા? બોલ ને, શું કેવું છે?
તમે આ તમારા જમાઈને કઈ કહ્યું છે?
ના, કેમ, શું થયું?
તમે નોટિસ નથી કરતા? અરે જુઓ તો ખરા, હમણાં કેટલાય સમયથી હું જોઉં છું કે એ બંનેને છે ને કોઈ દિવસ કઈ કામ ચીંધવું જ નથી પડ્યું. એટલે કે હમણાં થોડા સમયથી. એ તો પહેલા તો અમારી સાથે કેટલો ખોટો લવારો કરતા હતા.
અરે હા મમ્મી, આ વાત ઉપર ધ્યાન દીધા જેવું છે. આ ખબર નહીં તમે એવો તો શું પાઠ ભણાવ્યો છે આ બંને જમાઈને કે પોપટની જેમ કામ કરે છે આખા ઘરમાં.
બેટા, મેં તો કઈ કર્યું જ નથી, કઈ જ નથી કર્યું.
શું?
તમે કઈ નથી કહ્યું તે
હા બેટા,
ના ના, મેં તો કઈ નથી કીધું.
મેં તો એ લોકોને કાંઈ જ નથી કીધું. મને એવું લાગે છે કે કદાચ મન થઈ ગયું હશે સારી રીતના રહેવાનું ને કામ કરવાનું. ખબર પડી ગઈ હશે કે અહીંયા રહેવાનું જ છે તો શાંતિથી હસતા મોઢે ના રહીએ.
બિલકુલ ખોટી વાત.
હમ.
આ લોકો છે ને આમ સીધી પૂંછડી એ સુધરી જાય ને એવા છે નહીં. કૂતરાની પૂંછડી કરતા જાય એવા છે. તમે જ વિચાર કરો ને, રોજે કેટલું ટોકવું પડતું હતું, કેટલા સમજાવવા પડતા હતા, કેટલું સામે બોલતા હતા, કેટલા લવારા કરતા હતા, પણ છતાંય તે કામમાં કાંઈ ઠેકાણું ન પડતું. પણ હવે તો કામ ચિંત્યા વગર બધું કામ નથી. તમે કાંઈ કહ્યું નથી, આણે કાંઈ કહ્યું નથી, મેં કાંઈ કહ્યું, તો આ બધું થયું કેવી રીતે?
પણ બેટા, એને હવે મન બનાવી લીધું હશે કે અહીંયા જ રહેવાનું છે, અહીંયા જ બધું કામ કરવાનું છે, તો હસતા મોઢે ન કરું. અને સારું છે ને, તમે લોકો એ રીતે એન્જોય કરો ને કે ભલે ને બધું કામ કરી લેતા.
પણ મમ્મી, આ વાત ગળા નીચે ઉતરતી જ નથી. ખબર નહીં, મન તો છે ને આ ખાધેલું હજમ જ નથી થતું પેટમાં. એ લોકોને કામ કરતા જો ને ત્યારે દામિની કેટલું ચોખ્ખું કામ કરે છે એ લોકો.
પેલું સાંભળ્યું નથી કે પેલું છીછરા પાણી બહુ શાંત હોય? આ એના જેવું તો નથી ને?
હા હા.
હમણાંથી સુધરી ગયા છે ને કંઈક મોટો પ્લાનિંગ કરતા હશે તો?
શું કરવાના, એમની તાકાત છે?
હે જો મમ્મી.
ઘરમાં ખીચડી ખાવા નથી, એ પ્લાનિંગ શું કરવાના? તંબુરો પ્લાનિંગ કરવાના.
એ મમ્મી, કઈ આ લોકોનો પ્લાનિંગ તો નથી ને કે આપણને બધાને?
હા,
એ શુભ શુભ બોલ તું ભાઈ.
એટલી ઓકાત નથી, એટલી તાકાત એ નથી.
જો મને તો બહુ ડર લાગે. મને છે ને મારું જીવન બહુ વાલું છે ભગવાન.
એ મને પણ આ જિંદગી તો
બસ બસ, ફાલતુની વાતો કરો તમે બંને જણા. નવરા બેઠા છે, જાઓ પાર્લરમાં જાઓ, તમારી એપોઇન્ટમેન્ટ હતી આજની, યાદ છે?
યાદ છે, પણ હવે તો
પેમેન્ટ તો યાદ છે, પણ કંઈક થાય છે કે દામિની આ લોકોને જોઈને.
કેમ
એક કામ કરવું છે, હું જઈને પૂછી લઉં એ લોકોને કે શું થયું છે.
નથી પૂછવું બાપા, તને યાદમાં હાથ નાખવાની બહુ શોખ છે.
જવાબ ના આપે ને તો ખખડાવે.
અને આમ તો ઉપાડો લેવો છે. તમે મને એપોઇન્ટમેન્ટ લીધી છે તો જાઓ, જઈ આવો. હાલો.
સારું, હવે તમે કહો છો ને તો હું માની લઉં છું કે એ બંનેને બુદ્ધિ આવી ગઈ હશે, સમજી ગયા હશે કે આજ ઘરમાં રહેવાનું છે, એટલે કાંઈ પણ બોલ્યા વગર સીધી રીતે કામ કરવા લાગે.
હમ હમ
અને પહેલા જેટલું કામ કરતા હતા ને એના કરતા પણ ડબલ કામ કરે છે. એકબીજાની હારે ઝઘડો કરતા હોય છે કે હું કામ કરીશ, હું કામ કરીશ, હું કામ કરીશ.
હા હા,
મને તો હવે તમારા બંને ઉપર નવાઈ લાગે છે. કરે છે બિચારા તોય તમને લોકોને નવાઈ લાગે છે. હદ છે હવે પણ. હાલો હવે ઊભી થાવ બંને.
પણ મમ્મી, આ પેલા કેટલા લમણા લેવા પડતા હતા એ લોકોની સાથે.
હા બેટા, પણ હવે હજમ કરી લો ને આ વાતને પણ. હાલો હવે નીકળો બંને એવું.
છોડ હવે આ બધી કચરા મારી કરવાની. ચાલ મમ્મી, પાર્લરમાં જઈને આવી.
જઈ આવો, જાઓ.
ચાલ.
ચલો, બાય બાય.
જાઉં છું.
બાય.
જાઓ બંને જણા જાઓ.
માં કિયા ખોજ ગઈ હે,
એ નદી કિનારે નારિયેળ વીરે,
એમાં ઉગ્યા છે પપૈયારી, ક્યારે ઉતારવા છે?
હમણાં ઉતારીએ, કામ કરી લઈએ. એ મારું છે, મારું છે.
હમણાં પપ્પાજીએ મહિના પહેલા શું કીધું તું? બધું અડધું અડધું, તો ઈ અડધું તારું, આ અડધું મારું.
કાલ હવારે તું ઘરવાળી માંગી લે કે દઈ દેવું.
કાંઈ વાંધો નહીં. આમ જો, તારી કરતા વધારે હું કામ કરું છું, એટલે છે ને આ જેટલી પ્રોપર્ટી દેખાય ને એમાં સૌથી વધારે ભાગ મને મળવાનો.
<laughs> સપના તો સારા જોઈ રહ્યો છે તું, પણ કામ તો વધારે મેં જ કર્યું છે અને હજુ પણ કરું છું.
એમ એમ હું કામ કરીને તે ઊંધો વળી ગયો તું?
હા, બધા જ કામ મેં કર્યા છે, કઈ જ બાકી નથી મૂક્યું.
એ ભાઈ, મેં સૌથી વધારે કામ કર્યા છે, તને ખબર છે? આ મહિના પહેલાની વાત છે, એના કપડા પહેરી રાખ્યા છે, નાયો નથી.
તે તો તું હુગરો છો.
જાને ઘૂઘરા,
કામ તો મેં જ વધારે કર્યા.
મેં કામ વધારે કર્યું.
પ્રોપર્ટી નો હકદાર હું જ છું.
જોઈ
એમ કહી શકાય કે 100% પ્રોપર્ટી મને આપી દે તોય ભલે, વર્થ it જ છે.
વેચી જશે. ઇંગ્લિશ બોલતા પેલા શીખી જાય,
હા, કા તને તો નથી આવડતું.
એટલે એમ મને આગળ કેતો જાય એમ કઉ છું. ગુજરાતી
હા, દેશી ગબલા, તારી કરતા વધારે કામ મેં કર્યું છે. That's it.
જાને ગુજરાતી બબલા, તારી કરતા કામ વધારે મેં કર્યું છે, એનું કારણ તને કહું. તું જા બહાર ગલ્લે પૂછી લે, આ બાપુજી માટે પાન બાન બધું લાવવાની જવાબદારી કોને હોતી હતી? મને.
એ તો તે જવાબદારી લીધી હતી, કારણ કે તારે ન્યા છે ને બહાર જે બીડીયું ઠૂસવી હોય, બધું ખબર છે મને. હું કહી દઈ ન્યા હમણાં.
કોઈ સાંભળી જાય તો શાંતિ રાખ. હા, હું એમ કઉ છું કે તે આ મહિના દિવસમાં હું અને કેમ ને કેટલો સમય આપ્યો કામમાં?
મારે તને કહેવાની જરૂર નથી, પાટું ન મારતો હવે.
મારે જરૂર છે, સમજો.
તું છે ને આ બધું રેવા દે, બરોબર? હું કમ્પ્લેન કરી દે તારી, કોમ્પ્લેન વગર ના.
ડંફાસ મારવાનું બંધ કર. આ બપોરના રાત ઉજાગરા કરીને હું હૂતો નથી, કામ કર્યા છે મેં કામ, એટલે છે ને પ્રોપર્ટી નો જવાબદાર હું.
પોપટી બોલતા શીખી જા પોપટિયા.
હવે તો તે કીધું ને ગવાર છું.
એ તો તું છો ગવાર નહીં બધું
જો હું પ્રોપર્ટી બોલું કે તારી જેમ
પ્રોપર્ટી
પ્રોપર્ટી બોલું, વધુ મને મળવાની છે, મને ખબર છે.
કંકોડો કાંઈ નહીં મળે. હું તો એટલું કામ કરીને બતાવીશ ને કે એક તને આમ છે ને બહાર પડેલું ચપ્પલ નહીં દેવા.
હું છે તારી પાસે પુરાવો કે તે વધુ કામ કર્યું છે?
મારી પાસે ઘણા બધા પુરાવા છે. મારી પાસે ફોન છે, મેં રેકોર્ડિંગ કરીને રાખ્યું છે.
હે હે હે.
ના કે જેને બીડી પીતો હતો ને એ રેકોર્ડિંગ છે ભાઈ.
જે દિવસે તું કપડાં ધોતો છે એનું રેકોર્ડિંગ કર્યું છે, એ જ દિવસે હું પણ કપડાં ધોતો હોય. સાબિત કેમ કરીશ કે કપડાં કોણે એકચ્યુઅલ ધોયા?
એ તો હું તારું ફોન નું મેમરી કાર્ડ કાઢીને ભાગી જઈશ, તું મોજ કર.
વારે વારે જે આડો આવે છે એની કરતા સીધો ઉભો રહીને મારી હારે વાત કરી.
તું છે ને હવે હાથ ચાલાકીમાં છે ને ધ્યાન રાખજે, બરોબર?
તું ગાભા મારી દેશો ત્યારે કાંઈ નહીં.
તે પાટા માર્યા તે કાંઈ નહીં.
મેં પાટા માર્યા તા, કોઈને દેખાણા નહોતા.
તું છે ને હવે ધ્યાન રાખજે.
તું ધ્યાન રાખજે. અરે બાપુજી બાપુજી બાપુજી,
તું પાછળ તો
નદી કિનારે નારે રે નારે રે.
એ અમે ઉગાડવા ગયા તા.
બાકી આમ જો, ના ના, એ તો બિલાડી હતી. બાકી આમ જો, પ્રોપર્ટી તો ભાઈને જ મળશે હો,
હાલતું થાને.
જોઈજે.
સુધીર, હું શું કહું છું તમને,
હમ. હા.
આ બંને જમાઈઓ અચાનક પોપટની જેમ કામ કેમ કરવા લાગ્યા? શું કર્યું તમે?
હમ. મેં તો કાંઈ નથી કીધું.
ના ના, તમે જ કઈ કીધું હશે, નહીંતર આ બંને આટલા સીધા થાય ને એમાંના છે જ નહીં.
અરે પણ હું શું કામ કાંઈ કહું? મને તો ખબર છે કે આ ઘરમાં તમે ત્રણેય મા દીકરો એની પર રોબ જમાવો છો, એના ઘરના કામ કરાવો છો અને એ બિચારા દોડી દોડીને કામ કરે છે, બસ.
પણ આટલા સીધા, જે વ્યક્તિને આપણે કામ ચીંધવું પડતું હતું, બૂમો મારવી પડતી હતી, એ માણસ આજે કીધા વગર જ કામ કરે છે. વાહ.
એ વાત તો ખરી છે, મને ખબર છે કે એ લોકો કામ સાફ સુથરા અને ચોખ્ખાઈ વાળા કરે છે.
હા હા,
પણ તું મને પૂછતી હોય તો એ મને શું કામ પૂછે? આપણી છોકરીએ કઈ દબાણ આપ્યું છે?
જે હોય તે બંને સુધરી ગયા ખરા.
બાકી તો કેટલી બુમારાડ કરવાની હોય, રોજે રોજ ઘરમાં બુમા બૂમ હોય એના.
પણ એ તો તમારા લોકો માટે સારું ને, તમે લોકો તો એ જ ઈચ્છતા હતા ને કે આ જમાયો સાફ સુથરા કામ કર્યા કરે ને તમે મા દીકરી ત્રણેય બેઠી બેઠી જલસા કર્યા કરો. એ તમારી આ લીલા હતી ને, એ લીલા તમારી કામયાબ થઈ ગઈ છે, પછી શું વાંધો છે?
ક્યાંક ને ક્યાંક તમે જ કંઈક નાટક કર્યા હશે આમાં.
અરે મેં શું વળી નાટક કર્યા હોય?
તમે જ કંઈક કીધું હશે આ લોકોને, તો જ આટલા સીધા થયા છે.
એટલે બાપા, મેં કોઈ નાટક નથી કર્યા. અને એ બિચારા જાણે છે કે આ ઘરમાં રહેવું હોય, ખાવું હોય તો કામ તો કરવું જ પડશે, કારણ કે એના બાપાના ઘરે ખાય નથી બિચારા. ન્યા હું હાવ આમ કહીને કે ભીખ મંગા જેવા હતા, અને આ આપણી છોકરીઓ બિચારી એને લવ થઈ ગયા અને બેવને આ ઘરમાં લાવી દીધા, એટલે એ બિચારા સાના મના પડ્યા છે અને એને બધી વાત સમજાઈ ગઈ છે, એટલે ચૂપચાપ કામ કરે છે, બીજું કાંઈ નથી.
બીજું કાંઈ નથી ને?
એટલે બાપા નથી કાંઈ, તું મારી પર શક કરે છે?
હા તો કોની પર કરું? બીજા કોઈને પૂછવા જાવ?
પણ હું એવું શું કરું કે તું મારી પર શક કરે છે? મેં એવું શું કર્યું? હેલ
ખબર નહીં મને, પણ ચાળા તો તમારા જ લાગે છે. પણ હવે તમે કહો છો તો હું માની પણ લઉં છું, કઈ વાંધો નહીં. હાલો હવે કામ કરો તમે તમારું, હું મારું કામ કરું.
કામ કરે છે તોય ઉપાધિ, ન કરે તોય ઉપાધિ.
એટલે બતાવ ને શું કરે છે?
ગેમ રમું છું. જો
થોડીક વાર મને રમવા દે. થોડીક
તારી પાસે ફોન છે ને, ગેમનું નામ કહું છું, ડાઉનલોડ કરી લે.
દામિની, દામિની.
ભૂકંપ આવ્યો?
ના ના, મને એમ થયું કે તું નવરો છો તો હું પગ દાબી દઉં તારા.
તારા પગ દુખતા હશે નહીં?
આ મારી નાખશે.
તારા પગ દુખતા હશે ને? હાથ પણ દુખતા હશે. લાય.
પણ એક મિનિટ,
હા,
એક મિનિટ, એક મિનિટ, જીવવાનું છે મારે. આ છે શું વાવાઝોડાની જેમ ટપકી પડ્યા બંને?
અરે મને એમ થયું કે તારા પગ દુખતા હશે ને તો દબાવી દઉં, નવરો જ હતો.
એક મિનિટ, એક મિનિટ, પગ મૂકો, પગ મૂકો. આપ અચાનક પત્નીઓ માટે એટલો બધો પ્રેમ ક્યાંથી જાગ્યો?
અરે પહેલેથી જ છે અમને.
ઓ my God, આ લોકો શું કરે છે?
બેલેન્સ વિખાઈ જાય છે.
તમારી તબિયત તો બરાબર છે ને?
એકદમ ફર્સ્ટ ક્લાસ છે.
કઈ વળગ્યું બળગ્યું છે?
નહીં નહીં,
અરે ના, અમે વળગીએ એવા છીએ.
મેં તને કીધું તું આ લોકોએ કઈ પ્લાન નહીં કર્યો હોય ને, એવું તો કઈ નથી ને? એ ગળું ગળું ગળું.
ગળે પકડી રાખો, બાકી બધી હું દબાઈ દઉં.
આ શું ચાલી રહ્યું છે?
દામિની,
બાબાજી
મમ્મી,
આ શું ચાલી રહ્યું છે?
મમ્મી, તમારા પગ દબાઈ.
અરે આ બધું શું છે?
જો,
આ લોકો ક્યાંક હાડકું ના તોડી નાખે મમ્મી પપ્પાનું. લી
અરે પપ્પાને તો એક્સપિરિયન્સ છે, છેલ્લા મહિના દિવસ દાબી હતી પગ. નહીં પપ્પાજી?
સુધીર, એ સુધીર, આ શું ચાલે છે?
અરે જો સાંભળ હિતેશ, સૌથી વધારે આ મહિને મેં કામ કર્યું છે, બરાબર છે?
ચાલ ચાલ, હવે તારા કરતા વધારે કામ તો મેં કર્યું કા પપ્પા?
એ ભાઈ, આ કામ કોણે હું કર્યું છે ને એ આ બધાએ જોયેલું છે. સૌથી વધારે મેં કામ કર્યું છે એટલે પ્રોપર્ટીમાં ભાગ સૌથી વધારે મને મળશે.
જા જા, હવે સૌથી વધારે કામ મેં કર્યું છે, પ્રોપર્ટીમાં હિસ્સો મારો જ છે.
હે? અરે ચૂપ!
સુધીર, હા, હું શું સાંભળી રહી છું? આ કઈ પ્રોપર્ટીની વાતો કરે છે બંને જણા? શું બોલે છે આ?
આ એમાં એવું છે કે
અરે તું ચૂપ. મમ્મી, પપ્પાએ છે ને એવું કીધું તું કે અમારા બે માંથી જે કોઈ પણ સૌથી વધારે કામ કરશે ને
એને પ્રોપર્ટીમાં સૌથી વધારે ભાગ મળશે.
અરે ભગવાન, અરે મમ્મી,
એ પણ અરે એક મિનિટ,
એ ભગવાન!
તમે કેમ આટલા બધા દાંત કાઢો છો?
હા, હસો છો કેમ ભાઈ તમે?
નહીં દાંત કાઢે, નહીં, નહીં દાંત કાઢે. આ તો સર્કસ ભેગું થઈ ગયું મમ્મી. હે ફિલ્મમાં.
પપ્પા, આ બધું શું છે?
પપ્પા બોલો હવે તમે જ, હો બોલો.
ના ના મમ્મી, પપ્પા કાંઈ નહીં બોલી શકે, તમારે જ બોલવું પડશે.
બેટા, તમે બંને જે આ પ્રોપર્ટીની વાતો કરો છો ને, એ બધી પ્રોપર્ટી મારા નામ પર જ છે, ખબર પડી? અને તમારા પપ્પા પણ તમારા બંનેની જેમ આ ઘરના ઘર જમાઈ છે.
એ પપ્પા, હું સાંભળું છું.
હા બેટા, આ તમે લોકોએ જે સાંભળ્યું છે ને એ એકદમ સાચું સાંભળ્યું છે. અને ખરેખર આ ઘરમાં હું આ ઘરનો માલિક નથી, માલિક તો તમારી સાસુ છે અને હું પણ આ ઘરનો ઘર જમાય જ છું. આ તમારા લોકોની જેમ મને પણ એવી આશા હતી કે રૂપિયાવાળા ઘરમાં જઈશ અને એશ કરીશ, પણ એ બધું થોડોક સમય ચાલ્યું, પછી મારી દશા તમારા જેવી જ હતી. એટલે બેટા, હું તો તમને લોકોને એવું કહું છું, તમે આ ઘરમાં ઘર જમાઈ બનીને આવી જ ગયા છો, તો પછી આ માન મોભો આવું બધું આ લાલચ છોડી દો.
હમ
આ ઘરમાં રહેવા મળે છે અને 3 ટાઈમ જમવા મળે છે, હરવા ફરવા મળે છે, એમાં રાજી રહ્યો મારી જેમ, એટલે કોઈ વાંધો નહીં આવે.
હમ સમજી ગયા કે હજી સમજાવીએ?
અમે ત્રણેય અંદરો અંદર સમજવા માંગીએ છીએ.
હા
તમને કઈ પ્રોબ્લેમ ન હોય તો અહીંથી જાઓ.
હા હા, એટલે શું સમજાવવું છે તમારે અને સમજવું પણ શું છે?
નહીં,
એને તો અંદરો અંદર કહેવાય એવું. બાર બાર હોત તો તમે બેઠા જ હોત ને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હજી વાત થઈ જાય ને પછી બેડરૂમમાં આવજો, બેડરૂમ સાફ કરવાનો છે અને પછી મને ભૂખ પણ લાગી છે.
આપું તને ખાવાનું, આપું હો, વાત કરી લઈ પછી આપું.
અને કોઈ વાતની ચર્ચા વધારે પડતી નહીં.
તમને આપું ખાવાનું, તમે જાઓ.
મને આપશે જો બેઠા. હમ.
હું છું એનો કૂતરો.
ચાલો ચાલો, આપણે નીકળીએ. હાલો હાલો.
ચાલો.
સુનો સસુરજી,
અબ જીદ છોડો.
માન મેરી બાત. હવે તમે અમારી જેવા છો, આમાં તમને મારે શું કેવું?
બાપા, મેં તમારા બેયની વાત માની લીધી છે. ચાલો આપણે ત્રણેય રસોડામાં જઈએ અને કામ મળીએ કરવા.
આજથી છે ને બધા કામના ત્રણ ભાગ પડશે અને તમારે કરવાનો.
હા હા,
કેવા સપના બતાવ્યા, ભાંગી નાખ્યું.
ચાલો.
આની ઉંમર મોટી છે ને, મોટા કામ આપો આને.
હા.
હે ભગવાન.